આજની ફરી ગુડ મોર્નિંગ છે ને એટલી જલ્દી જલ્દી થઈ ગઈ છે ને. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આજે છે માતાજીનું આઠમું નોરતું, એટલે આપણે ઘણી જગ્યાએ બધા નિવેદને એવું કરતા હોય. મારા સાસુ કરે છે તો એવું મને જરૂર નહીં કે અહીંયા કરવા, પણ હું કરું છું. અહીંયા બધા કે માતાજીના નિવેદ કરીએ ને ઘરમાં તો સારું. એટલે હું અહીંયા આ ઘરે રહેવા આવી ને પછીથી હું કરું છું. પહેલાં હું નહોતી કરતી, આંટીના ઘરે રહેતી ને ત્યારે. પણ આ ઘરમાં મેં કર્યા છે, તો જ્યાં સુધી થાય ત્યાં સુધી કરવાનું, એવું કમ્પલસરી નથી. મમ્મી ત્યાં કરે છે ને એટલે. જો અત્યારમાં છે ને મેં સૌથી પહેલાં લાપસીનું આંધણ મૂક્યું છે. અહીંયા દૂધ ગરમ થાય છે, આમાં બનાવીશ ચોખા. સાત નિવેદ છે કરવાના, એટલે અલગ અલગ છે. તો આજે વહેલા વહેલા જાગી ગઈ છું. મારા સસરાને મેં ફોન દર વર્ષે હું કરું નિવેદ કરવા હોય ને ત્યારે, કે ફરી કંઈક યાદ કંઈ ભૂલી ના જાવ એના માટે થઈને. તો પપ્પા કે આજે કેમ આટલી વહેલા જાગી ગઈ છો? કે બધા નિવેદ છે ને એટલે. તમે બધું કરી લઉં, પછી મને જોબ ઉપર જવાનું છે, સાંજે જવાનું છે ગરબામાં. તો મેં કીધું અત્યારે જ નિવેદ કરી લઉં, તો રાત્રે પછી આવીને બધું હેક્ટિક ના થઈ જાય. નિવેદ જો બધા રેડી થઈ ગયા છે સરસ. ચોખા બનાવે છે, ખીર છે, તલવટ, લાપસી, ખીચડી અને રોટલી અને શ્રીફળ. ચાલો માતાજીના નિવેદ ધરાવી દઈએ. હજી મારે વાળમાં ગૂંચ બૂચ બધું કાઢવાનું બાકી છે, એમનેમ જ છું ત્યારની. દેવનું લંચ કર્યું જોડે જોડે, પાછું સાંજનું થોડું કુકિંગ કરી નાખ્યું, કારણ કે આજે સાંજે ગરબામાં જવું છે ને તો એની દોડાદોડી હતી. મેં તો અત્યારે જ કરીને જાઉં થોડું ઘણું, તો સાંજે પછી એટલું ઓછું થઈ જાય કામ. કિચન જો આખું પ્લેટફોર્મ ભરેલું છે વાસણ છે, બધું ટાઈડી કરવામાં આવશે હમણાં.
થઈ ગયું બધું રેડી?
રેડી થઈ જ ગયું છે. હવે કંકુ ને ચોખા ને એ બધું રેડી કરી નાખો ને માતાજીના નિવેદ આપણે ધરાવી દઈએ.
મને ચાંદલો કરશે, સાઈડમાં કર્યો ચાંદલો.
બરાબર જ છે.
મમ્મીએ કહી દીધું એમ બધું બરાબર બનાવ્યું છે.
મમ્મીને બતાવી દીધું મેં.
હવે એ જણાવો કે નિવેદ કેમ કરવામાં આવે છે?
નિવેદ આપણે કુળદેવી હોય ને ખોડિયારમાં, એટલે એમના કરીએ, પણ એનું રીઝન માતાજી નિવેદ કરવા જોઈએ, સારું ઘરમાં કરીએ ને તો આપણા માતાજીના આશીર્વાદ સદાય આપણા માટે બન્યા રહે એમ.
એક મિનિટ. હા, તો પણ એનું રીઝન શું સમજાવો મને. અચ્છા, એવું.
હા, નિવેદ કરવા જોઈએ માતાજીને. મારાથી કાંઈ ભૂલચૂક થાય તો માતાજી માફ કરશે. પપ્પાને મેં કીધું ને, પપ્પા કે ભૂલચૂક થાય ને તો માતાજી માફ કરે, કે તમે કરો છો ને એ જ સારું કહેવાય, કે ત્યાં બહારની કન્ટ્રીમાં જઈને કરો છો એટલે સારું. પપ્પા કે મને અત્યારે પણ શ્રીફળ કેવી રીતે વધેર આવ્યું?
આખું નીકળી ગયું આ.
હા હા, ઓકે.
લીડ. આખું એમનું આવ્યું બહાર.
આવી રીતે આનું આપણે યુઝ કરી શકીએ કંઈક કરીને.
દીવો બનાવવો હોય ને તો બનાવાય, થોડો પોલિશ કરીને.
હા, મસ્ત બને, સરસ એવું નીકળ્યું છે.
મૂકી દઉં એમને?
ના, એને ઓલી કરવાની ચપ્પુ લેતા આવો ને.
કેમ 7 વખત મૂકવાનું?
7 નિવેદ હોય ને આપણા, એટલે શું મને 7 જ જોશે પડે.
7 જોશે.
તારું.
અત્યારે મમ્મા હમણાં જ ઘરે આવી ગયું. હવે રશ કરવાનો બહુ છે, ગરબા જવાનું, because બહુ એને ઉતારવા છે ને બહુ ગમે છે ગરબા.
નાઈ નો બેટા, બહુ લેટ થઈ ગયું છે ને, તો જો આવી રીતે જમું છું ફટાફટ ફટાફટ. એટલી રેડી થઈ છું ને હું. શું કરે?
ફોનનું ધ્યાન રાખ.
હા, નહીં કંઈ થવા દઉં ફોનને.
ચલો,
જો અત્યારે અંધાર્યું થઈ ગયું છે, હવે દિવસ છે ને વહેલા પેલું આથમી જાય છે. Thank you પરેંગને, હમણાં સર્વિસ બહુ વધારે જ કરવી પડે મારા માટે થઈને, સેવામાં લેવાનું ને મૂકવાનું બધું કામ. આજે ચંદા મામા અડધા જ છે એવું છે પરેંગ. હમણાં પૂનમ આવશે ને એટલે ફૂલ મૂન થઈ જશે. દેવમનો બર્થડે હવે આવશે નેક્સ્ટ વીકમાં.
દેવમના બર્થડેના દિવસે આપણે નોર્મલ જ સેલિબ્રેટ કરવાનું છે. આપણે ખાલી ઘરનું જ ફેમિલી.
ઓકે, પછી બધાને બોલાવશું હે ને.
ઇન્ડિયાથી આવીએ ને પછી પ્રોપર બધાને બોલાવશું આપણે.
ઓકે,
કેમ કે પાછળનું રેડી થઈ જશે હોપફુલી બધું.
હા, ઓકે, હા, તો એવું જ કરીએ એટલે આપણે બહુ હેક્ટિક ના થઈ જઈએ ને અત્યારે, નકર આપણું.
લેસ્ટરવાળા બધાને ઇન્વાઇટ કરશું આપણે, પણ ઇન્ડિયાથી આવ્યા પછી.
ઓકે, એવું કરીશું. હા, તો એવું કરીએ. એ લોકોને હું કહી દઈશ કે હવે અમે ઇન્ડિયાથી આવે ને પછી દેવમના બર્થડે સેલિબ્રેશન રાખ્યું છે એવું. અમે જો બંને રેડી થઈ ગઈએ છીએ, દીવાઓ બે. અમે રોજ અંકિતા પાસે આવું ક્યાંક જવાનું હોય ને ત્યારે, કારણ કે મને એકલીને તૈયાર થવાનું ફાવે નહીં, દુપટ્ટો નાખવાનું સ્પેશિયલી. Thank you અંકી, રોજે હેરાન કરું છું.
Welcome. <laughs> It's okay.
તો અમે બંને સરસ તૈયાર થઈ ગયા છીએ અને અહીંયા સાથીઓ દેખાય છે કે નહીં નહીં ખબર જો તમને વિડીયોમાં મારા. આજે ફરી એક વખત જો ઉર્મીબેનની જોડે જ અમારી રાઈડ છે આજે. Thank you Urmiben, 2 દિવસથી અમને લઈ જાઓ છો, સર્વિસ પૂરી આપો છો. તમારે પરેમ કે આટલી સર્વિસ આપે મને લેવા મૂકવાની. મને કે મને કહેજે અડધી રાતે ફોન કરજે, હું આવીશ. અને અમારા મેડમ જો અહીંયા કેટલા ચમકે છે, વાહ.
અબે અરે,
ચલો, બધા અમે રેડી થઈ ગયા છીએ. આજે લાસ્ટ ડે છે અમારા લોકોને, પછી અમે જવાના નથી ક્યાંય ગરબામાં.
એવું નક્કી નહીં, કોઈ ગોઠવવા વાળું હોવું જોઈએ.
હવે કોઈ ગોઠવવાનું છે અને આપણે તો નથી, ફૂલ એન્ડ ફાઇનલ છે. તમે કદાચ જાઓ તો બોલે.
અમે જો આજે છે ને નોર્થોલ્ટ ગરબામાં આવ્યા છીએ પાછી ત્રીન ટુકડી, અને અંકિતા અમારી સાથે છે, પણ એ વિડીયોગ્રાફી અંકિત કરે છે. બેનો, તમારે શું કેવું છે આજે? બોલો. આજે તો મારા બંને મારે બહુ વીડિયો લેવા છે. છોકરીઓ મને કમ્પ્લેન કરે છે કે તું છે ને મને વિડીયોમાં નથી લેતી, એટલે આ ફૂલ કરે એમ છો ઉર્મીબેન, હું નહીં.
કહેવાનું નહોતું પણ વિડીયોમાં મને.
આજ મૂકવું છે મને. જો આજે અમે એન્ટ્રન્સમાં પહોંચી ગયા છે. ના ના, આ તો ફૂલ આપણે લેવાના જ છે.
ચલો, મારો વોકિંગ વાળો આવો છે.
તમારા ચણિયા ચોળી મને બહુ જ ગમે આવું ઉર્મીબેન આજને બહુ જ મસ્ત છે. જો, બહુ જ મસ્ત છે. અને હિરોઈન તુંય સરસ લાગે છે. બંને બહેનો મસ્ત, આ બંને બાય the way બહેનો છે. ચલો, એન્ટ્રન્સમાં આવી ગયા છે અમે લોકો. અહીંયા સારું લાગે છે અત્યારે તો ગરમ ગરમ. એટલે અમે જો એન્ટ્રી લઈ લીધી છે અહીંયા.
તારો ફોન કેમ વોઇસમેલમાં જાય છે?
મજામાં?
એમાં છે મેપ ચાલુ હતો. મજામાં આવી ગઈ ઇન્ડિયા?
ઇન્ડિયાની ટ્રીપ કેવી રહી બીરુ? મસ્ત રહી? મજા આવે ને નહીં? બીરવા જો હમણાં ઇન્ડિયા રિસેન્ટલી જઈને આવી છે અને આ જો અમારી હિરોઈન. બધા રેડી થઈને આવી ગયા છે પાછા. અગેન અમે બધા સાથે મળી ગયા છીએ. અમે જો અહીંયા ગરબામાં તો આવી ગયા છે, પણ ગરબા રમવા નથી ગયા. અમને એવું છે ને એટલો બધો શોખ છે ફોટા પાડવાનો ને રીલ્સ બનાવવાનો, અમે એ જ કરીએ છીએ. હાલો, આપણે બ્રેકમાં અહીંયા જો બધા. હા, ભાભી મળી ગયા મને પાછા અહીંયા. અમે અગેન બધા ભેગા થઈ ગયા છે.
હવે આજે અભી હાલ જ આવી, એક જ રાઉન્ડ ફરે આજે એક જ વારમાં.
બચર માત કી, સ્વામિનારાયણ ભગવાનની.
Mataji. It's not loud enough. I know it's getting towards the end of the festival, but come on, we need the same energy as we had in day one. Jai Mataji. That's better. Saturday will be a Garba special.
Nivan, hello.
It's a non-religious festival day, but we have got a special weekend on Friday and Saturday of Garba. And then we
ઉપાસના નવરાત્રિના આઠમા દિવસે, એટલે કે આજે કરવામાં આવે છે. તો સૌને
મારા વ્યુઅર જો શ્રેયાબેન છે ને મને અહીંયા છે મળવા આવ્યા છે.
બોલ શ્રી અંબે માત કી.
એ લોકો સખત એક્સાઇટેડ છે તમને મળવા માટે. અમે ચાલો મળીએ. ના ના ના, અમે આ જો મારા બંને ગટુડા. હેલો.
ઓમ જયો જયો મા જગદંબે.
ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
ઓ જમવા વેલા આવો સાથી બહુચર માને લાવો રે. મંગળવારે મોહનથાળ જમવા વેલા આવો રે. ઓ જમવા વેલા આવો સાથે જમવા વેલા આવો રે. ઓ આરાસુરના અંબે જમવા વેલા આવો રે.
મોહી.
એ અપી, તારી હેરસ્ટાઈલ નાઈસ લાગે છે.
નાઈસ લાગે છે ને? જો બાકી made by Ankita.
Made by Ankita.
Ankita તો ધ્યાન જ ના હોય. આ દેરાણી જેઠાણી જો અહીંયા મળી ગયા. દેરાણી જેઠાણી મળી ગયા અહીંયા.
તમે દેરાણી જેઠાણી?
અમે હા, એ દેરાણી જેઠાણી આયા. મારા જેઠાણી કંઈક ભાગી ગયા લાગે પાછા. Hello, thank you. તમે કે આમની સાથે જ રહો છો? Okay, thank you.
તેઓ જ્યાં પણ હોય ત્યાં just like to say you're more than welcome and please do join us at the Aarti tomorrow as well. તો ચાલો, ફરી એકવાર આપણા મહેમાનોને સ્વાગતથી આપણે તાળીઓથી વધાવીએ. Give big round of applause to our guest. આટલી તાળીઓ ના ચાલે.
આ જો મને વ્યુઅર્સ મળી ગયા છે હમણાં. આવો મારા ઘરે, મોસ્ટ welcome તમે લોકો. આ મારા વ્યુઅર્સ મળી ગયા છે, લોકો મારું ફૂડ ખાવું, મારા ઘરે આવો તમે બધા.
To all the committee members, trustees, they are doing a fantastic job and your support is paramount and I hope you keep on supporting. Thank you very much.
અંકીને જો આજે બેડ ખોવાઈ ગયો તો મળી ગયો. ક્યાંથી મળે અંકી? ઓકે.
સાઈડમાં થઈ જાય અથવા જોડાઈ જાય રમઝટની અંદર. It's not fair, it's got to be safe. Please do join in. All those standing, kneel at temple. May I request you to either move aside or join in the Ramjani.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી.
પગ મારા દુખે, વાગે ને પગ મારા દુખે.
ની તારીફ થઈ રહી છે બધા લોકો સાથે.
Henu K. Patel.
આ તો પણ હવે આવી જાજો, વહેલાથી કહું વસ્તુ જવું છે. જો મને આજે પ્રસાદીમાં છે ને બધા નામ મળી છે, મેંગો મેંગો, કાચી કેરી, કાચી કેરી મળી જ નહીં?
હા.
મજા આવી ને છોકરીઓ?
બહુ મજા આવી.
અને આજ જો ગરબા પેલા કેવી હાલત હતી ને, હવે ચણિયા ઊંચા લઈ લઈને ચાલે છે. જો આ બધા થાકી ગયા.
થાકી ગયા.
જો અંકિત તો શૂઝ દેખાઈ ગયા. અંકિત, અરે અરે, ના ના, ભલે રહ્યા આમાં તો.
અરે મેચિંગ નહીં નો પહેરે.
અલા, આપણે ક્યાં છે કાર પાર્ક કરેલી? આમ છે ઉર્મીબેન, આ બાજુ આપડી. ચલો, હા, ચલો ચલો. હા, મને ખબર છે.
અંગુર કલા આપણે ગુજરાતી બે બે થોડી હોય, કેવું લાગે?
તમે બધા બહુ રમે આજે. ખરેખર સૌથી વધારે મજા અમને છે ને આજે આવી. શું કેવું, ગરમી ના લાગી એટલે મજા આવી ને? ગરમી લાગી તમને?
ફ્રેશ થઈ ગયા એમ કે.
હા, મજા આવી ગઈ આજે. એ હિરોઈન, તને મજા આવી ને આજે બધા દિવસ કરતા? હે ને, મને બહુ મજા. એટલે અહીંયા સ્પેશિયસ બહુ જ હતું એટલે બહુ મજા આવી. આ ખાલી ફૂડ હોલ છે અને બાજુમાં ગરબાનું ગ્રાઉન્ડ હતું એટલે મજા આવી ગઈ આજે અમને. અંકિત, તને મજા આવી ને?
બહુ મજા આવી.
ચાલો તો હવે ઘરે જઈએ. આ નવરાત્રીનો આજે અમારો લાસ્ટ ડે હતો રમવાનો. હવે નેક્સ્ટ નવરાત્રીમાં ફરીથી મળીશું. શું કેવું અંકિત, નહીં?
હા, જય માતાજી.
જય માતાજી. ચાલો, ફરીથી મળીશું કાલ નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને અહીંયા જો અમને છે ને પ્રસાદી આપે છે. અંકી, લઈ લે. જો મેંગો આપે છે અહીંયા પ્રસાદીમાં.